આદિકાળથી ચાલી આવેલ કેટલીક પરંપરાઓ આજે પણ કેટલાક વિસ્તારોમાં જીવંત છે. આ પરંપરા માન્યતાઓ જોવી જાણવી તો રસપ્રદ જ છે, સાથે જ જીવસૃષ્ટિ માટે પણ એટલું જ ફાયદાકારક પણ છે. શું છે આ પરંપરા? કોણ તેને આજે પણ નિભાવી રહ્યું છે? તે જીવસૃષ્ટિ માટે કઈ રીતે ફાયદાકારક છે? જાણીએ અમારા આ રિપોર્ટમાં.
આદિકાળથી ચાલી આવતી આ પરંપરા હજુ પણ ઊંડાણના ગામોના આદિવાસીઓએ જાળવી રાખી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ તેમજ સુરત જિલ્લાના કેટલાક ભાગોમાં આ પરંપરા હજુ પણ જીવિત છે. શું છે આ પરંપરા? તો અહીંના આદિવાસી સમુદાયના કેટલાક વૈદો આજે પણ ચોમાસાની શરૂઆતમાં જ્યારે વનરાગી ખીલી ઉઠે છે ત્યારે આ વનરાગીઓમાં કેટલીક જડીબુટીઓ પણ ખીલી ઉઠે છે કે જે જીવસૃષ્ટિ માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક હોય છે. તે ખાસ જંગલોમાં જોવા મળે છે અને આ ઔષધિઓને ભેગી કરવા માટે નીકળી પડે છે.
દર વર્ષે આ સમય આવીએ, વરસાદ પડે, જડીબુટ્ટી બધી પીલવાઈ જાય, પાંદડા દેખાવા લાગે ત્યારે આવીએ. એટલે પાંદડા દેખાય ત્યારે અમને જે દરેક જાતની જડીબુટ્ટી મળી જાય. ત્યારે કાંદા શોધેલા છે, એ લસણ શોધેલી છે, આદુ શોધેલી છે, જાંગી કોળ શોધેલી છે. મનુષ્ય માટે અમુક ઘણું કામ આવે છે. આ વાંદરપૂછ છે, તો વાંદરપૂછ ખરું ને, એ કંઈ હાડકું આમ તેમ ભાંગી ગયું હોય કે કંઈ મચકાઈ ગયું હોય તો એ બી એને જરા કંઈ લગાવી દે ને તો સારું થઈ જાય. એ મનુષ્ય માટે પેલી જાંગી છે ને, તે આપણે ઉખાવી દઈએ ને, ચીરી પાડીને ઉખાવી દેવાનું, પછી ભૂકી કરીને પાવી દેવાનું, એટલે કોઈ બી રોગમાં એ કામ લાગે એવું છે. દોરી મિશ્રી તે એ દોરી મિશ્રી બી કામ લાગે. અમ એને કંઈ ડાયાબિટીસ હોય, કંઈ હોય તેવામાં કામ લાગી જાય.
પશુઓ માટે કઈ દવા છે?
પશુઓ માટે આ છે ને, આજે છાંટવાની છે, આ પાવાની નથી, કોણમાં છાંટી દેવાનું છે.
બાલદાત આવેલા છે એમ, ઢોર માટે વંશાઈ લેવા આવેલા છે એમ, આ ડોગરે કાંકરે ચડેલા છે એમ. પછી આ વંશાઈ કાલે છે, રવિવાર છે, રવિવારે કાંઈ વંશાઈ દવા કરવાના છે એમ. ગાય હારું, ભેં હારું, બળદ હારું, ઢોર હારું, બધા હારું, કાંઈ ઝાડા ઉલટી નહીં થવું જોઈએ, કાંઈ ફુગરી પી નહીં આવવું જોઈએ, કાંઈ ખોડી ફૂકાણ નહીં આવવું જોઈએ, જાનવરને કાંઈ કોર નહીં છટકાવવું જોઈએ, એવી રીતે વંશાઈ લેવા આવેલા છે એમ અમે. આ વંશાઈ છે, જાંગ કોગલો છે, સફેદ મૂછડી છે, પછી પછી છે તે કાંદો છે, દેવનો આદુ છે, એવું બધું લઈને બધો હોત કરવા આવેલા છે એમ અમે. મનુષ્ય માટે છે આ જળબુટ્ટી છે, મોટો મધરો છે, નાનો મધરી છે, પછી ઠીકરી કાંડ છે, પછી પેલું આ આ વેઢો છે, ગાંડો વેઢો છે, વેઢી છે. આ બધું હોત કરવા પછી આવવાના જવાના છે એમ.
અત્યારે દેવલીમાળીના જંગલમાં અમે જંગલની ઔષધિઓ શોધવા માટે બાલદા ગામના ભગતો સાથે આવ્યા છીએ ને આ પરંપરા અમારી સદીઓ જૂની છે. અમારા વડવાઓએ આ ઔષધિઓ ઓળખવાની, પારખવાની, કઈ બીમારીમાં એ ઔષધિ કામ આવે એની જાણકારી અમને અમારે વડવાઓને આપી છે. એ પેઢી દર પેઢી જે પરંપરા છે એના અનુસંધાને આજે અમે આવ્યા છે અને વર્ષમાં પહેલો વરસાદ થાય પછી આ ઔષધિઓ લેવા અમે આવતા હોઈએ છીએ. એમાં બે પ્રકારની ઔષધિઓ લીધી છે. એક તો પાળેલા પશુઓ માટેની અને બીજી અમારા માણસો માટેની ઔષધિઓ લીધી છે. અને આમાં સેંકડો પ્રકારની ઔષધિઓ આવતી હોય છે જે અમે દર વર્ષે એક વખત આપીએ. ઝાડા અટકાવવા માટેની હોય, પેટમાં દુખાવા થતા હોય તો તે બંધ કરવા માટેની હોય, ઉધરસ હોય, શરદી હોય એને સારું કરવા માટેની હોય, સાંધાના દુખાવા માટેની પણ હોય. એ જ રીતે ડાયાબિટીસ જે ખરું સુગર, એના માટેની પણ ઔષધિઓ લીધી છે. તો આ વર્ષમાં એક વખત અમે ઔષધિઓ આપી દઈએ પછી આવી બીમારીઓ વર્ષ દરમિયાન નથી આવતી. એ એક અમારી પરંપરા છે.
વનોમાંથી આવી અમૂલ્ય જડીબુટ્ટીઓ ભેગી કરીને તેમાં ખાસ પ્રક્રિયા દ્વારા આદિવાસીઓના કુળદેવી દેવતાઓ સમક્ષ પૂજા કરીને તેને મનુષ્ય અને પાલતુ પશુઓ માટેની અલગ કરીને રોગ અનુસાર કૂટવામાં આવે છે. બાદ તેનો ઉકાળો બનાવીને ગામ લોકો એક દેવસ્થાન પર ભેગા મળીને તેને ખાખરાના પાનમાં આરોગે છે, તો કેટલાક પરિવાર માટે ઘરે લઈ જાય છે. તેમની માન્યતા છે કે આ જડીબુટ્ટીઓમાંથી બનેલ ઉકાળો વર્ષમાં એક વાર જ આરોગવાથી તાવ, શરદી, પેટના કેટલાય રોગો સહિત ડાયાબિટીસ અને સાંધાના દુખાવા જેવા રોગોમાં આખું વર્ષ રાહત આપે છે. સાથે આમાંની કેટલીક જડીબુટ્ટીઓ તેમના પાલતુ પશુઓ માટેની પણ હોય છે કે જેને પણ અલગ કૂટવામાં આવે છે અને પશુઓ પર તેનો છંટકાવ કરવામાં આવે છે કે જેથી પશુઓ પણ ચોમાસા દરમિયાન થતા રોગોથી દૂર રહેશે. સાથે સાથે ગામના પાદરે ભેગા થયેલા ગામ લોકો દ્વારા આખા વર્ષના ખેત મજૂરી, બળદ, ટ્રેક્ટર વગેરેના દરો નક્કી કરવામાં આવે છે કે જે પરંપરા આજે પણ કેટલાક ગામોમાં જીવિત છે અને ગામવાસીઓ તેને બખૂબી નિભાવી રહ્યા છે.
આજે અમારા ગામની અંદર ગામ લોકો ભેગા થઈને મનુષ્ય માટે, એટલે કે માણસો માટે અને પશુમાં જે ઋતુ પરિવર્તનને કારણે રોગની સમસ્યા આવે છે, માંદગીની સમસ્યા આવે છે, તેના માટે દવા માટે ભેગા થયા હતા. અમારા ગામના ભગતો જે જાણકાર છે તે લોકો ડુંગરોમાં જાય, નદી કિનારે જાય અને ત્યાંથી જુદી જુદી જાતની વનસ્પતિઓ લઈ આવે છે અને એને વહેતા પાણીની અંદર એને છૂંદીને એની દવા બનાવવામાં આવે છે અને એ દવા અહીંયા પાવામાં આવે છે. એ દવાને કારણે મનુષ્યને જે ઋતુ પરિવર્તનની અંદર જે રોગો થાય છે તેમાં ઘણી બધી રાહત રહે છે અને એ નિરોગી બને છે. તેવી જ રીતે પશુઓને પણ જે ઋતુ પરિવર્તનનો સામનો કરવો પડતો હોય, એની અંદર જે રોગો આવતા હોય એ રોગોની અંદર ઘણી બધી રાહત રહે છે અને આ આખું વર્ષ એ સારી રીતે રહી શકે છે. આ ઉપરાંત ગામ ભેગું થયેલું હોય તે વખતે થોડી રોજીની પણ વાત થઈ જાય છે કે આપણે મજૂરીના દરો નક્કી કરી શકાય છે.
પણ મોટે ભાગે અમારે અહીંયા હાનની વાલવાની પ્રથા જોવા મળે છે કે આજે આપણે આને ત્યાં રોપણી કરી તો કાલે બીજાને ત્યાં રોપવા જવું, ત્રીજાને ત્યાં જવું, જવું એકબીજાને મદદ કરવાની ભાવના જોવા મળે છે. સામૂહિકતાના ઉત્તમ ઉદાહરણ પણ જોવા મળે છે. આ અહીંયા આપણી આ અમારી પરંપરા જોવા મળે છે.
આજે અમારા ગામમાં બધા ઘણા વર્ષોથી ચાલી રહી પરંપરા જે વડીલો ભેગા થયા હતા, એમાં જડીબુટ્ટીઓ જ્યાં દૂર દૂરથી કે પહાડો જંગલોમાંથી તાપી નદીના કિનારેથી જડીબુટ્ટીઓ લાવે છે. લાવીને એ એક પાત્રમાં ભેગી કરીને સાફ સફાઈ કરીને એને કૂટીને બોળવામાં આવે છે અને દરેક ઘરના તમામ લોકો આ દવા પીવે છે. આ દવા ખાખરાના પાનમાં પીવડાવવામાં આવે છે. બધાને ભેગા કરીને વારા પરથી એકબીજાને દવા પીવડાવવામાં આવે છે અને ઘરે બી પહોંચાડવામાં આવે છે. આ દવા આ દવાનો ઉપયોગ જે ચોમાસું શરૂ થાય છે તે અસર કરતા આપણા એ રોગોનું નિરાકરણ લાવે છે. આ દવા પીવાથી તાવ, શરદી, ખાંસી, ઝાડા ઉલટી જેવા સામાન્ય રોગો પર નિરાકરણ કરે છે. આ દવા પીવાથી અમને આ ઘણા વર્ષોથી આ પરંપરા ચાલી રહી છે. આ દવા અમે નવા નવા નાના નાના પોયરાઓ એ આ યુવાનોમાં દવા પીવડાવીએ છીએ અને જાગૃત કરીએ છીએ કે આ દવા પીવાથી અસર આવી આ રોગોની અસર થાય છે.
વર્ષા ઋતુની અંદર તાપી અને ડાંગ જિલ્લામાં સામાન્યતઃ વિદારિકન, કવચા, રોહિણી, સતાવરી, મામેજો, બીયુ અને ધોળી મુસરીના વનસ્પતિઓ પ્રાયતઃ આરામથી ઉપલબ્ધ થઈ જાય છે. અને આ બધી વનસ્પતિઓનો એક માસ્ટર ફોર્મ કન્ક્લુઝન એ છે કે આ બધી વનસ્પતિઓ એન્ટીઓક્સિડન્ટ છે, એન્ટી ડાયાબિટીક છે, એન્ટી રિજુનિવેટિક છે, ઇન the sense ઇમ્યુનોમોડ્યુલેશનનું કામ કરે છે કે જે તમને શરદી, ખાંસી, તાવ, વા, ડાયાબિટીસ એ બધા સામે રક્ષણ આપે છે. અને આ સિઝનમાં એક કુદરતી સ્વરૂપમાં તમને તાજી પ્રાપ્ત થતી હોવાથી તમે સ્વરસનો ઉપયોગ કરીને તંદુરસ્ત રહી શકો છો.
હજી કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં આદિકાળથી ચાલતી આવતી પરંપરા જીવિત છે કે જે જીવસૃષ્ટિ માટે ઘણી ફાયદાકારક હોવાની સાથે કુદરતી સ્ત્રોતોમાંથી નિર્મૂલ્ય મળતી હોવાને લઈને દરેકને પરવડે તેમ છે. પરંતુ આવી જડીબુટીઓના જાણકાર વૈદો હવે જૂજ જ બચ્યા છે. તો આદિકાળથી આ પરંપરાને જીવંત રાખવા માટે આવનાર પેઢી પણ આ વારસાને સાચવે તે જરૂરી થઈ પડ્યું છે. Nirav Kansara, Gujarat news, Tapi.